શું મારે કરવું? મારે અંજવારી કામ ને હદું કરવાનું. હું કાંઈ અંજવારી નથી કાઢવાનો. એ બા, એ બા,
લે હું થયું?
હું અંજવારી નથી કાઢવાનો. લે વળી
લે કા હંજવારી ન કાઢવાનો?
મને લગન કરાવજો.
લે એ સાઈડ છોડી તો જડવી જોઈએ ને. એ બધે ટોક કરીને જ રાખ્યો એ પૈસાનો. કોઈક હા પાડે ને એટલે સીધું આપણે તો કરી જ નાખવું હે.
તમે ક્યાંય જોવા જાવ, હું કામ કરવાનો જ નથી. લે વળી
લે જોવા જાય હે અહીંયા છોડી કઈ તને ગમાડતા નથી એટલે.
ક્યાં ગયો મારો બાપો?
એ તા બાપા ઓલી વાડીએ પાણી વારવા ગયા હે.
હું અહીંયા જોઈ જાઉં, હું કાંઈ કામ નથી કરવાનો. લે વળી
આ તે વિયો જા. મારો દીકરો કેવો હે. લાય હવે આ મારે હંજવારી કાઢવી જોઈશે.
શું કરું? આ મારો છોકરો વાંઢો રખડે છે, ગામના મને મેણા મારે છે. હવે મારેથી રહેવાતું નથી. આ છોડી છે હા નથી પાડતી. લ્યો, છોકરો હવે મોટો થઈ ગયો ઉંમરમાં. શું કરું? લે અલ્યા, કા રોવેશ પણ હવે?
તો રોયા જ ને, મને લગન કરી દો.
હવે ભલા માણા શું લગન લગન કરે? તને શાય છોડી જ ગમાડતી નથી. શું કરું મારે? લે,
આખું ગામ પરણી ગયું, મને ન પરણાયો. લે વળી
હા પણ મને ખબર હવે તારી ઉંમર થઈ જશે, પણ હવે શું કરું મારે, બોલ લે.
હું તો આવતન કાંઈ કામ જ નથી કરવાનો. લે વળી
હવે કા કામ નહીં કર?
મને લગન કરી દો, પછી જ કરું કામ.
અલ્યા ભલા માણા, હવે કામ તો કરવું જ પડે ને. મેં હેના તારા લગ્નના 5 લાખ ભેગા કરીને મૂક્યા છે. લે,
લે તમે કીધું ના ભેગા કરીને મીક્યા, તમે લગન કરી દો. હવે પૈસા શું કામના?
હવે છોડી જડવી જોઈએ ને ભલા માણા.
તમારે છે ગોતવા જવું નથી ને હું કરું?
હા હે, ડોહે આખા 5 લાખ ભેગા કર્યા હે, મારે કાંઈક કરવું પડશે.
હવે ભલા માણા હું ગોતું જ છું, પણ જડવી જોઈએ ને છોડી. હવે હે ને તું ઘરે જા અને તારી માને કઈક કામ કરાય, પાછી તારી માં મને ખારી થાય છે.
હા, હું કાંઈ કામ ન કરાવવાનો. લે વળી
હવે સાનું માનું જ આને ના એક લાફો ઓર્ડર દે.
તમને લગન નું કહેતા નો સારું લાગે, મને નગરે કાળો થાય. હું કામ કરવાનો જ નથી, હું વહી જ જવાનો.
કામ ન કરવું હોય ને તો હે ને ઘરે નો આવતો, ઉપર જા બહાર.
હા તો કાંઈ વાંધો નહીં, હું બહાર જઈને બે પણ કામ નહીં કરું, જોજો.
આ ઉપર ઘરે જ ન આવતું. મારું બેટું આ છોકરું તો જો લગન લગન જ કરતું હોય છે. હા, આ મારું બેટું મને કામ ન કરવા દેતું. શું કરું મારે?
શું કરું? આ ગાવડા કેદું ના હાજે આ બધા પાકડા આયા અને એકવાર મંદુ આવ્યું હે. પૈસાની સગવડ કઈ થતી નથી ને આ ક્યાંય પોરો ખાતા નથી. એ ભાઈ ન્યા છે મરું હે. હઈ! શું કરવું?
હું મન્યા એકલો એકલો બબડે.
એટલે આ ભલા મણા બબડે ને શું કરે? આ જો ને 10 જેવા પાકડા ભેગા કર્યા છે ને બધા વહી ગયા, મેળ જ નથી ખાતો અને ધંધો હારો હાલતો નથી. શું કરું કે લે?
ધંધો હારો ના હાલતો?
તો મૂંઝાઈ ગયો હાવ ભલા મણા.
હું તને એક આઈડિયો આપું.
હે આડિયો?
હા,
એટલે આડિયો દે તો હંધા હારું જ ને ભલા મણા.
આ કા નામ કર.
વાહ ભાઈ વાહ, આખા 5 લાખ રૂપિયા ડોહા પાઈ પડ્યા હે.
તો પછી તો
એટલે આ ભલામણ આની પાસે છોડી ગોતે તો એ થઈ ગયું એમ માન તું ભલામણ.
તો
તને ખબર તો હે બધું હું કરું છું. આમ જો તારા ભાગનું થઈ જશે બધું, પણ આમ જો આપણા બે સિવાયની વાત બીજે નો જ આવી જોઈએ ને કે આપણા વાં કાબરા થશે.
અરે કોઈ ન કહું તારા સિવાય.
હા તું જા હાલ, એ બધું થઈ જાય.
હારું હાલું જઉં તો
હા આમ જો આ ગાવડા રહ્યા ને એ વાડા લગન ધોકાવતો જાય.
હાલાય ધોકો લેતો.
હા હાલે ધોકો હાલે હો. વાહ વાહ, બાકી ભાઈ બોને આડિયો આપ્યો જોરદારના પેટનો અને સીધો 5 લાખનો સવાલ હે. કાંઈ વાંધો નહીં, લાય જવા દે.
મારા બાપો ખારો થયો કે હાન વદન ઘરે ન આવતો, હાન વદન મારે ઘરે જ ન જાવ, શું કરો? મને લે લગન નથી કરી દેતા, આખું ગામ પરણી ગયું પણ મને ન પરણાયો, શું કરું?
શું કરું, ઓલો શેખ સટકી જશે ને તો મારો પલાન આખો કેન્સલ થશે. લાય મને કાંઈ ગજાવા દે. હા લે, આ તો બરોબર ઝાપામાં જ બેઠો હે. લાય મને લાજ કાઢ દેવા દે.
ઓ ભાઈ, ઓય ઓય, લે આ આ આ આ હાલો તો
શું કેવું બોલો ને?
પણ કારો,
અરે મારે તમને હું વાત કરવી.
પણ કયો તો ખરી, પછી ખબર પડે ને મને.
Oh no! મારે ધણી એવો ભટકાણો છે, મને મારીને ઘરેથી કાઢી મેલી.
કાઠી મી ક્યાં
હા હવે તો શું કરું, મારે ક્યાં જાવું?
તે પણ આમ ક્યાં જાઓ?
આમ તો હવે શું મરી જાવું છે, બીજું શું કરું કયો?
પણ મરાય ને જિંદગી ફરી ન મરે. અને હું તમને શું કહું,
હા શું કયો?
એ માર ઘર માંડું હે.
એ તમારું ઘર?
હા,
પણ એમ નહીં, તમે ઈન ગોળે મારજો તો મારું કોણ?
પણ હું નહીં મારું, મને આમ તો નથી જડતું, મારા બાપા મને ગોતે નથી દેતો, મને મારીને કાઢી મૂક્યો એટલે હું બહાર બેઠો હતો.
એમ એમ તો તમે હારા લાગો રૂપારા, મુશી હારી છે કાતરા જેવી.
હા હોય તો ખરી ને, હું આદમી કેવો,
હા તમે આદમી તો છો, મને લાગો હારા થોડાક,
પણ હું એટલે જ કહું તમે મારા ઘર માની લો ને.
પણ એમ નહીં, તમે ડગો નહીં દ્યો ને.
ના રે ના, હું કોઈ દી ડગો નહીં દઉં. અને હું તમને ઠામડા હારે હારે કરાવીશ, વાસીદું કરાવીશ, સાદું કામ હું કરાવીશ.
તમે બોલો છો તો મને કઈક કઈક થાય છે, શું કરું? પણ એમ નહીં, હું આવું તો કરી, પણ તમારે ઘરે કોઈ કાંઈ કીશે નહીં ને?
હા કોઈ ન કે અને કે ને એટલે સોખું જ કહી દઉં, તમે નીકળો હવે અહીંથી.
હે તો હારું લ્યો, હાલો તો.
તો કેવો ઘાટ કઈ ગયો. હાલ હાલ.
એ બા, એ બા,
લે લે લે, આ કોણ હે?
એ હું વાવ લાયો, તમે નથી ગોતી દેતા ને તો હું મારા હાથે લઈ આવ્યો.
હે?
તો
હવે જાને ખોટી ને, આ કોકનું બૈરું હોય એવું લાગે હે.
તે એને મારીને કાઢી મૂક્યું કે મારે નથી જોતું. મેં કીધું મારે હારે ઘર માન લે, તે ઘર માન લીધું મારી હારે.
હે?
હા.
એ તમને કઈ વાંધો નથી ને?
ના, મને શું વાંધો? તમારા છોકરાનો વાંધો નહીં, મને શું વાંધો હોય કે?
એ તે હારું, આમ તો મારા છોકરાને કોઈ નથી દેતું, હારું કીરા તમે વિયાયા.
અને અમે જોવું તો મૂછું કેવી છે, અસલ લીંબુ લટકે એવી.
હા.
એ બા, એ માર બાપુ ક્યાં?
એ શું? એ ઈ ભોયા છે પાણી વારવા, હું બોલાઈ આવું.
હા તો તમે જાઓ ખાયા ગયા અને અમે હાથી વારી હો.
એ હા, એ હા.
આ હારું હારું બનાવવું જશે ને.
આ તમારે શું ખાવું? એ બેરું હું રાંધી દઉં.
એ ભજીયા ને એવું ખાવું છે.
ભૈયા એ તો તમે ઘડીક આરામ કરો તો હું ભૈયા ને એવું કરી નાખું. બધી વસ્તુ ક્યાં છે?
એ આ તો રવાડામાં છે, અને જરૂર પડે ને તો હું આવું, મને હાથ પાડજે.
એ હા, કે કાંઈ વાંધો નહીં હો.
એ હો, અને કાંઈ જોતું હોય તો હો.
ઓ.